Hello friends, good morning. જુઓ, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે અને વરસાદ ધમધોકાર પડી રહ્યો છે અને માર્કેટમાં મેથીએ પણ ધૂમ મચાવી દીધી છે. તો આપણે લઈ આવ્યા છે મેથી અને બનાવી દીધા છે મેથીના ગોટા. તો ચલો, આપણે પોચા રૂ જેવા અને બહારથી ક્રિસ્પી એવા ગોટા બનાવવાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. એના માટે મેં લઈ લીધા છે, જુઓ, 6-7 મરચાં. મરચાંને મેં આ રીતે ઊભા ચીરી દીધા છે અને એના ડીટા કાઢી નાખ્યા છે અને બધા મરચાંને ઊભા ચીરીને એકસાથે જ એકદમ ઝીણા ઝીણા મેં સમારી દીધા છે. અને હું હંમેશા આ મરચાં કે લીલી ડુંગળી છે કે કોઈ પણ એવી નાની ભાજી હોય એ બધું સમારવા માટે હું આ રીતે ઓરસિયા ઉપર જ સમારું છું. તમે ઓરસિયાને શું કહો છો એ કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અમે આને ઓરસિયો કહીએ છીએ, રોટલી વણવાનો ઓરસિયો, બરાબર છે. તો ઓરસિયા ઉપર અમે આ રીતે ઝીણા ઝીણા મરચાં કટ કરી દઈએ છીએ. ઘણી વખત લીલી ડુંગળી પણ સમારી દઈએ છીએ, મૂળાની ભાજી સમારીએ છીએ, કોથમીર પણ સમારીએ છીએ. તો એના માટે અમે ઓરસિયાનો પણ ઉપયોગ કરીએ છીએ. જો આ રીતે ઝીણા ઝીણા મરચાં હું એકદમ સમારી લઈશ, બરાબર છે. જુઓ, મેથીના ગોટા તો તમે બનાવતા જ હશો, પણ એને હું મારી સ્ટાઇલમાં કઈ રીતે બનાવું છું હું તમને મારી રેસીપી શેર કરી રહી છું, જે એકદમ બહારથી ક્રિસ્પી બનાવવાના છે. અને ક્રિસ્પી બનાવવા માટે મેં એની અંદર શું ઉપયોગ કર્યો છે એ હું તમારી સાથે શેર કરી રહી છું, બરાબર છે. જો તમે પણ મેથીના ગોટાના રસિયા હોવ અને મેથીના ગોટા તમને પણ ભાવતા જ હોય તો વિડીયોને લાઈક ચોક્કસથી કરી દેજો અને મેથીના ગોટા તમારા કોઈ પ્રિયજનને પણ જો ભાવતા હોય તો એની સાથે પણ શેર ચોક્કસથી કરી દેજો. તમે મેથીની સત્યતા જાણતા હશો અથવા તો નહીં જાણતા હો તો આજે હું તમને જણાવું કે મેથી આપણા દેશમાં ક્યાંથી આવી. મેથી આવી છે ગ્રીકથી. ગ્રીસથી આવી છે એટલે એનું નામ તો અસલમાં ફેનુગ્રીક છે. ઇંગ્લિશમાં એને ફેનુગ્રીક કહેવાય છે. ફેનુગ્રીક કેમ કહેવાય છે? કારણ કે ગ્રીકથી આવી છે. પણ એ લોકોને નહોતી ખબર કે મેથીના ઉપયોગ શું છે. અને એટલે મેથી જ્યારે આપણા ભારતમાં આવી ગઈ ત્યારે ભારતવાસીઓએ તે મેથીના અનેક ઉપયોગ શોધી લીધા અને કરી પણ લીધા અને એમાંય મેથી હાથ પડી ગઈ ગુજરાતીઓના, બરાબર છે. તો ગુજરાતીઓએ તે મેથીના થેપલા બનાવી દીધા, મેથીના ગોટા બનાવી દીધા, મેથીના ભજીયા બનાવી દીધા, મેથીની ભાજી બનાવી દીધી અને કોણ જાણે કેટલાય ઉપયોગો કરી દીધા મેથીના, બરાબર છે? તો એમાંનો એક ઉપયોગ છે આ મેથીના ગોટા. તો ચાલો આપણે મેથીનો ઉપયોગ કરી લઈએ અને ગોટા બનાવી દઈએ. તો મેથી અમે સરસ ઝીણી ઝીણી સમારી લીધી છે અને મેં એને પાણીમાં ધોવા મૂકી દીધી છે, સારી રીતે પાણીમાં પલાળી દીધી છે. એટલે મેથી પર ચોંટેલી ઝીણી ઝીણી બારીક માટી હોય એ એકદમ નીચે બેસી જશે અને પત્તું પલળીને ચોખ્ખું થઈ જશે અને એ ઉપર આવી જશે, બરાબર છે? જ્યારે પણ ગુજરાતીઓના હાથમાં કંઈક આવી નવી વસ્તુ પડી જાય તો મને નથી લાગતું કે એ કોઈ રીતે કોઈ વસ્તુને છોડે, બરાબર? જો મેથીના ઉપયોગ એને એટલા બધા અગણિત કરી નાખ્યા છે. મેથીને ડાયાબિટીસમાં પણ વાપરી લીધી છે, મેથીને બીપીમાં પણ વાપરી લીધી છે, બરાબર? અને સ્વાદમાં તો કંઈ બાકી જ રાખ્યું નથી. જુઓ, આપણી મેથી પણ સરસ ધોવાઈ ગઈ છે અને આ રીતે હું નીચોવીને એને લઈ લઉં છું, કારણ કે પત્તું પત્તું તરીને ઉપર આવી ગયું છે. અને હું એને આ રીતે જાળીવાળા વાટકામાં કાઢી રહી છું અને જે ધોવાયા પછી માટી જે હશે એ નીચે બેસી ગઈ હશે, એ પાણી આપણે ફેંકી દઈશું અને ફરી પાછી જાળીવાળા વાટકામાં એકવાર ચોખ્ખા પાણીથી સરસ ધોઈ નાખીશું. જુઓ, આપણા ઝીણા સમારેલા મરચાં મેં લઈ લીધા છે. હવે આપણે ગોટાનું બેસન તૈયાર કરીશું. તો એના માટે મેં આ મરચાં લઈ લીધા છે. હવે આપણે એની અંદર ધોવેલી મેથી નાખીશું. મેથીની અંદર પછી આપણે ધીમે ધીમે બધી જ વસ્તુ એડ કરતા જઈશું. મીઠું એડ કરીશું, કાળા મરી એડ કરીશું, બરાબર છે? અને કાળા મરી એ કહેવાય ને કે એક મેન ઇન્ગ્રીડિયન્ટ છે. કાળા મરી છે, પછી ધાણા છે, વરિયાળી, સફેદ તલ, મીઠું અને ઝીણી દળેલી ખાંડ પણ મેં એડ કરી છે. આ સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે. અને હવે હું એકદમ બારીક દળેલી ખાંડ ઉમેરીશ. ખાંડ થોડું સ્વાદ પ્રમાણે ઉમેરવાની, જો તમે ખાતા હોય તો ઉમેરવાની, નહીંતર એ ઓપ્શનલ છે. મેં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે દળેલી, વરિયાળી છે, તલ છે. જુઓ, આની અંદર લાલ મરચું અને હળદર તો બિલકુલ નથી નાખવાના, તો એકદમ બજાર જેવા જ ગોટા તૈયાર થશે. કારણ કે હળદર નાખશો તો એકદમ પીળા પીળા લાગશે અને મરચું તો નાખવાનું જ નથી, એટલે એકદમ બજાર જેવા સફેદ ગોટા તૈયાર થશે. અને સફેદ ગોટાને આપણે થોડા વધારે ક્રિસ્પી તળીશું તો એકદમ લાલાશ પડતા થઈ જશે, બરાબર? એના માટે મેં 2 વાટકી લોટ લઈ લીધો છે.
અને બધું સરસ મેં મિક્સ કરી દીધું છે. હવે જો આપણે ક્રિસ્પી ગોટા તરવા હોય તો એની અંદર હું એક અડધી વાટકી જેટલી સોજી ઉમેરીશ, લગભગ 4 એક ચમચી જેવી, બરાબર. અને જુઓ, આનાથી ગોટાની ઉપરની સાઈડ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ જશે. જો તમે સોજી નહીં ઉમેરો તો એ એકદમ ઓપ્શનલ જ છે. એ ગોટા એકદમ સોફ્ટ થશે, એની અંદર અને બહાર બધેથી સોફ્ટ થઈ જશે. પણ જો તમે સોજી ઉમેરશો તો એની ઉપરની સાઈડ જે છે એ એકદમ ક્રિસ્પી તૈયાર થશે, એટલે તમને ખાવામાં ખરેખર ખૂબ જ મજા આવશે. જો તમે અમદાવાદના જેલના ભજીયા ખાધા હોય તો બિલકુલ એના જેવો જ સ્વાદ આવશે, બરાબર છે. જો આપણું એકદમ બેસન તૈયાર થઈ ગયું છે. આ બાજુ મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. બેસનને મેં 15 મિનિટ સુધી રાખી મૂક્યું હતું અને હવે આપણે ભજીયા ઉતારવાની તૈયારી કરી રહ્યા છીએ. તો જ્યારે ભજીયા ઉતારવાના હોય ત્યારે જ આપણે એની અંદર સોડા ઉમેરીશું. સોડા બહુ નહીં ઉમેરવાનો, એકદમ અડધી ચમચી જેટલો જ ઉમેરવાનો છે. મારી ચમચી એકદમ નાની છે, બરાબર છે. સોડા ઉમેરવાની ચમચી એકદમ નાની છે, એટલે તમે જો રેગ્યુલર ચમચી લો તો એ 5 ચમચી જેટલો ઉમેરી શકો, નહીંતર વધારે તેલ ભરાઈ જશે અને ગોટા કાળા પડશે. તેલ બહુ ફાસ્ટ નહીં રાખવાનું, તેલ ધીમા તાપમાને જ રાખવાનું છે, એટલે ગોટા એકદમ અંદરથી પણ સરસ રીતે ચડી જાય. અને પછી ધીમે ધીમે એની આંચ વધારીને મધ્યમ તાપમાન સુધી લાવવાનું છે. તેલનું તાપમાન બહુ થવા દેવાનું નહીં, નહીંતર ગોટા અંદરથી ચડશે નહીં અને બહારથી કાળા પડી જશે. આ રીતે પહેલાં તમારે તેલ ચેક કરી લેવાનું. જો આપણું તેલ તૈયાર થઈ ગયું છે અને ધુમાડા નથી નીકળતા, એનો મતલબ એ કે એ બહુ વધારે પડતું તાપમાન પણ નથી. જો જો આ રીતે આપણે એક પછી એક એમ 8થી 10 ભજીયા મૂકી દેવાના છે તાસળામાં, તેલમાં, અને એને એકદમ ધીમા તાપમાને ચડવા દેવાના છે. થોડા ચડી જાય પછી જ એને જારીથી ફેરવવાના છે. જુઓ, નહીંતર પછી એ બધા તેલમાં ફેલાઈ જશે અને એનો શેપ બગડી જશે. આ એકદમ સરસ ગોળ ગોળ ગોટાનો શેપ તૈયાર થશે, મસ્ત મજાનો. જુઓ, બસ હવે આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, એટલે કે મેથીના ગોટા એકદમ ક્રિસ્પી અને બદામી રંગ જેવા થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું અને એની જોડે ખાવા માટે સરસ મરચાં તળી લઈશું. બરાબર, મરચાંને મેં સરસ એક એક કાણું પાડીને લઈ લીધા છે. હવે આપણે ભજીયાને બહાર કાઢી લઈશું. જો મરચાંને તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, મરચાં જેવા તેલમાં નાખશો તે તરત જ એકદમ છાંટા ઉડશે, એટલે એની ઉપર તરત જ આ રીતે સીવું ઢાંકી દેવાનું, એટલે તમારે છાંટા નહીં ઉડે અને તમને બળવાની પણ બીક નહીં લાગે. બરાબર, જો ગોટા પણ આપણા તૈયાર થઈ ગયા છે અને મરચાંને આ રીતે ઢાંકીને થોડી વાર તળાવા દેવાનું છે અને તળાઈ જાય એટલે આપણે સરસ કાઢી નાખીશું. તો આપણા મરચાં તૈયાર થઈ ગયા છે તળાઈને.
મરચાંની ઉપરની પરત આ રીતે વ્હાઈટ વ્હાઈટ થઈ ગઈ છે, એટલે એકદમ સોફ્ટ થઈ ગયા છે મરચાં. જો મરચાંની પરત ઉપરની જે કહેવાય એ કાળી થઈ જાય તો એ કડક થઈ જાય અને ખાવામાં પણ કડસા થઈ જાય છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ ગરમ તેલ હોય તો ફક્ત 2 મિનિટ માટે જ અંદર મરચાંને રહેવા દેવાના છે. જો આપણા મરચાં પણ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે એની ઉપર સહેજ મીઠું નાખીને મેં સ્વાદિષ્ટ મરચાં બનાવી દીધા છે. ગોટા સાથે મરચાં પણ હોય તો કેવી મજા પડી જાય છે. જો આપણું ગોટો એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી. જુઓ, આપણી ગોટાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. એની જોડે મેં મધુરનો સ્નેક ટોપિંગ ફ્રૂટ ચટણી લીધી છે. જુઓ, આ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ હોય છે. અમને તો બહુ જ ભાવે છે. તમે પણ આ એકવાર લાવીને ટ્રાય કરજો, ખૂબ સરસ જ આવે છે. આપણી પ્લેટ તૈયાર છે. ચલો ખાઈ લો હવે મેથીના ગોટા. આવજો, જય શ્રી કૃષ્ણ.